પંચમહાલના મોરવા હડફમાં ગુજરાત ફર્સ્ટના અહેવાલની ધારદાર અસર જોવા મળી. Gujarat First દ્વારા કોઝવેમાં પડેલા ગાબડાનો અહેવાલ દર્શાવવામાં આવ્યો હતો. અહેવાલ બાદ સંલગ્ન વિભાગના અધિકારીઓ દોડતા થયા. કોઝવેમાં ગાબડાનું સમારકામ શરૂ કરાયું છે. સ્થાનિકોએ ફરી એકવાર ગુજરાત ફર્સ્ટનો આભાર માન્યો. ગુજરાત ફર્સ્ટે આનો અહેવાલ દર્શાવ્યો હતો કે અહીં કયા પ્રકારની સ્થિતિ હતી, સ્થાનિકોને શું સમસ્યા હતી અને પંચમહાલના મોરવા હડફમાં ગુજરાત ફર્સ્ટના અહેવાલની હવે અસર જોવા મળી છે, જ્યાં સ્થાનિકોની સમસ્યાનું નિરાકરણ આવ્યું છે. ગુજરાત ફર્સ્ટે કોઝવેમાં જે ગાબડા પડ્યા હતા તેનો અહેવાલ દર્શાવ્યો હતો. આગળ ચોમાસું આવી રહ્યું છે, અત્યારે માવઠાની મોસમ ચાલી રહી હોય તેવું લાગે છે અને તેવા સમયમાં અહીં કોઝવે પર ગાબડા પડતા લોકોને જીવના જોખમે અહીંથી અવરજવર કરવાની ફરજ પડતી હતી. જોકે ગુજરાત ફર્સ્ટે આનો અહેવાલ દર્શાવ્યો, લોકોની સમસ્યાને વાચા આપી અને તંત્ર હવે દોડતું થયું છે. આ કોઝવે રિપેર કરવાની કામગીરી હાલ તો શરૂ કરી દેવામાં આવી છે. અધિકારીઓ દોડતા થયા છે અને કોઝવેમાં ગાબડાનું સમારકામ કરવાની કામગીરી પણ શરૂ કરવામાં આવી છે. સ્થાનિકોએ ફરી એકવાર ગુજરાત ફર્સ્ટનો આભાર માન્યો છે.